Ksira Formwear તમારા માટે કોડ સેટની અંદર ફૂલ એટલે ફૂલ સ્ટોક લઈને આવી ગયું છે. સ્ટોક ફૂલ છે, બટ બહુ લિમિટેડ કલર અને લિમિટેડ સાઇઝ આપણે લાવ્યા છીએ. L થી લઈ અને 3XL સુધીની આઈસ્ક્રીમ કલરનો ચાર્ટ રહેવાનો છે. છ કલર ઓપ્શન આપેલા છે. એક કલર હું તમને ઓપન કરીને બતાવું છું. ટી શર્ટની વાત કરીએ તો ઓવર સાઇઝનું ટી શર્ટ રહેવાનું છે. સ્લીવ્સના લેન્થની વાત કરીએ તો તમને કોણી સુધી કે એલ્બો સુધીની તમને આની સ્લીવ્સ મળવાની છે. ટી શર્ટની લેન્થ પણ તમને ફૂલ મળવાની છે. અને સાથે નીચેના લોવરની વાત કરીએ તો નીચેનું એનું લોવર છે, તમને ફૂલ લેન્થની અંદર લોવર મળવાનું છે. જબરજસ્ત એવું આની અંદર ડિઝાઇન આપેલી છે. સાથે નાડીનું પણ તમને ઓપ્શન આપેલું છે અને મસ્ત એવું લૂઝ ઇલાસ્ટિક આપેલું છે. મટીરિયલની વાત કરીએ તો એકદમ એટલે એકદમ સ્ટ્રેચેબલ મટીરિયલ રહેવાનું છે કે ગરમી થવાના, કાણા પડી જવાના કોઈ પણ જાતના આની અંદર તમને ચાન્સીસ મળવાના નથી. અને છ એ છ કલર ડિસ્પ્લે કરે છે, છતાં પણ એક પછી એક કલર હું તમને હાથમાં લઈને બતાવું છું. એક કલર મેં તમને ઓપન કરીને બતાવ્યો. જે કલર ગમે છે એનો સ્ક્રીનશોટ ફટાફટથી ફટાફટ લઈ લો અને જલ્દીથી જલ્દી WhatsApp કરીને તમારો ઓર્ડર બુક કરાવી દો. પ્રાઇસની વાત કરીએ તો પર પીસની પ્રાઇસ ₹600 રહેવાની છે. અને જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર Contact ડિટેલ્સ અને એડ્રેસ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઇલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને ફૂલ વિડીયો જોવા માટે YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.